નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, ઘણા બધાના મેસેજ આવ્યા છે, ફોન કોલ્સ આવ્યા છે કે મેડમ, અમારે 7/12ની અંદર કોઈ વાંધો હોય તો તેની અરજી ક્યાં કરવાની, બરાબર છે? તો મિત્રો, ચાલો તમને એના વિશે આજે માહિતી આપું. તો મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે તમારા 7/12ની અંદર જો તમને કોઈ પણ નોંધ પડી છે અને વાંધો હોય તો તેવી અરજીને એ વાંધા અરજી કહેવાય છે અથવા તકરારી વાંધા અરજી પણ કહી શકાય છે. પણ તકરારી એ પાછળથી નિર્ણય થશે કે તકરારી છે કે નહીં, પણ સૌ પ્રથમ થશે એ વાંધા અરજી. હવે મિત્રો, જો તમને તમારા 7/12ની અંદર કોઈ પણ નોંધ પડી છે અને તેની પર તમને આશંકા છે કે આ જે નોંધ છે એ મારી ખોટી પડી છે 7/12ની અંદર, તો એ તમને વાંધો છે અને તે વાંધા અરજીને તમારે તમારા તાલુકાના જે પ્રાંત અધિકારી હોય તેમના સમક્ષ અરજી કરવાની છે. હવે તમે જે વાંધા અરજી ત્યાં આગળ દાખલ કરો છો અને એ વાંધા અરજીની સાથે તમારે એક સબૂત મૂકવો પડશે કે જે યોગ્ય રીતે તમે અરજીની સાથે મૂકી શકો છો, અને જે પ્રાંત અધિકારી છે એ તમારું જે પણ અરજી છે એને જોશે અને જો એમને યોગ્ય લાગશે કે આ જે વાંધા અરજી છે એ યોગ્ય લાગે છે જો સબૂતના આધારે, બરાબર છે, સબૂત તમારે આપવો પડશે યોગ્ય, તો એ જે અરજી તમે કરો છો ને એને પછી તકરારી વાંધા અરજી તરીકે તે નોંધે છે અને તેને બરકરાર રાખે છે. પરંતુ જો તમે કોઈપણ પ્રકારનો સબૂત નથી આપતા અને ખાલી તમે વાંધો ઉઠાવ્યો છે અને વાંધા અરજી કરી છે મિત્રો, તો તેવા સમયે તમારી જે અરજી છે એને પ્રાંત અધિકારી રદ કરી શકે છે. હવે જો તમારી અરજીને મંજૂર કરવામાં આવે અને મંજૂર રાખવામાં આવે તેવા સમયે તમારી એ જે અરજી છે એને તકરારી સાબિત કરશે અને પ્રાંત અધિકારી તમે જેમના જો તમારી જમીનની અંદર એક ઉદાહરણ આપું કે બાજુવાળાનો તમારો છેડો એક છે અને જ્યારે પણ જમીનનું નવેસરથી કોઈપણ કારણોસર જો એનું માપણી થઈ છે અને માપણીની અંદર સામેવાળા અથવા બાજુવાળાનો જે વ્યક્તિ છે જમીન માલિક, એની અંદર વધારાની જમીન તમારી ગઈ છે અને તમારે જે જમીનનું કુલ ક્ષેત્રફળ હતું તેની અંદર ઓછું માપ આવે છે. આ હું તમને માત્ર ખાલી ઉદાહરણ આપી રહી છું મિત્રો. તો તમારો જે વાંધા અરજી તમે રજૂ કરશો ત્યારે કોણ તમારી સમક્ષ આવશે? બાજુવાળા ભાઈ, બરાબર, જેમનું ખેતર છે કે ભાઈ એમને ભાગની અંદર આટલી જમીન હતી ને આટલી વધી ગઈ છે અને મારા મેં આટલું ક્ષેત્રફળ હતું તો આટલું મારે મેં ઓછું થઈ ગયું છે. તો તેવા સમયે પ્રાંત અધિકારી એ તમારી જો યોગ્ય અરજી કરેલી હશે ને તો એ પ્રાંત અધિકારી બાજુવાળાને દરેક અને તમને બંનેને બોલાવશે અને તમારે બંનેને સાંભળશે.
તમને બંનેને સાંભળ્યા બાદ એ યોગ્ય નિર્ણય પર આવશે અને જો તમારી જે વાંધા અરજી છે એ યોગ્ય રીતે તમારી સાબિત થશે તો મિત્રો, તમારા 7/12ની અંદર જે નોંધ પડી છે એ નોંધને એ કેન્સલ પણ કરી શકે છે મિત્રો. તો આ રીતે તમારે વાંધા અરજી જો કોઈ પણ 7/12ના ઉતારાની મેં તમને વાંધો હોય તો તમે પ્રાંત અધિકારીને કરી શકો છો મિત્રો. અને આ રીતે તમારી જે તકરારી વાંધા અરજી છે તેનો નિકાલ થાય છે મિત્રો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.